નમસ્કાર ખેડૂત મિત્રો. મિત્રો, તો ચાલો આપણે વાત કરીએ કે હાલમાં જે કમોસમી વરસાદ પડ્યો એના કારણે ઘણા ખેડૂતોના ઘઉં, ચણા, કપાસ, જીરું, ડુંગળી જેવા પાકને ભારે નુકસાન થયું છે. સરકારે એના માટે કૃષિ રાહત પેકેજ સહાય જાહેર કરી હતી. ઘણા ખેડૂતોએ ફોર્મ ભરી દીધા છે, સર્વે પણ થઈ ગયો છે, પણ આજે પણ ઘણા ખેડૂતો કહે છે કે ફોર્મ ભર્યું છે પણ પૈસા હજી ખાતામાં આવ્યા નથી. તો આજે આ વિડીયોમાં હું તમને ખૂબ સરળ ભાષામાં પૂરેપૂરી સાચી માહિતી સ્ટેપ બાય સ્ટેપ સમજાવીશ કે પૈસા કેમ નથી આવ્યા, ક્યાં અટક્યા છે અને પૈસા મેળવવા શું કરવું. તો વિડીયો છેલ્લે સુધી જરૂર જોતા રહેજો. કૃષિ રાહત પેકેજ શું છે તો જોઈએ તો મિત્રો, આ સહાય સરકાર આપે છે જે ખેડૂતના પાકને તેત્રીસ ટકા કે તેથી વધુ નુકસાન થયું હોય. આમાં પૈસા રોકડ નથી કે કોઈ ચેક નથી, સીધા તમારા બેંક ખાતામાં ડીબીટી દ્વારા જમા કરવામાં આવે છે. સૌથી મોટો ભ્રમ ખાસ સમજવા જેવો છે મિત્રો, જેમાં ઘણા ખેડૂતો એવું માને છે કે ફોર્મ ભરી દીધું એટલે પૈસા આવવાના જ, પણ એવું નથી. ફોર્મ પછી પણ પાંચ જગ્યાએ પ્રક્રિયા અટકી શકે છે. હવે એક એક કરીને તમને સમજાવીશ કે પૈસા ન આવવાના પાંચ સાચા કારણો ઉદાહરણો સાથે. તો સૌપ્રથમ તમારી બેંક ખાતાની ભૂલ, એટલે કે જો તમારા ફોર્મમાં ખાતા નંબર ખોટો લખાયો હોય, આઈએફએસસી કોડ ખોટો હોય, નામ આધાર મુજબ નથી, તો પૈસા રિજેક્ટ થઈ શકે છે મિત્રો. જેવી રીતે કે તમારું ઉદાહરણમાં જોઈએ તો આધારમાં નામ રમેશભાઈ પટેલ છે અને બેંકમાં રમેશ પટેલ છે, તો અહીંથી ડીબીટી ફેલ થાય છે. જેમ કે આધાર કાર્ડમાં જે નામ છે તે જ નામ તમારું બેંક ખાતામાં હોવું જોઈએ. ત્યારબાદ વાત કરીએ કે આધાર બેંક સાથે લિંક નથી, એટલે કે ઘણા ખેડૂતોનું આધાર બેંક સાથે લિંક જ નથી, જેમાં બેંકમાં ડીબીટી બંધ હોય છે તો સરકાર પૈસા મોકલે પણ ખાતામાં ન આવે, એટલે કે તમારું ડીબીટી ઓન હોવું જોઈએ. જમીન ખાતેદારની માહિતી ખોટી, એટલે કે ખાતા નંબર ખોટો, સર્વે નંબર ખોટો હોય, વારસાઈ એન્ટ્રી બાકી હોય, તો આ કેસમાં નામ યાદીમાં ચડતું નથી ચડતું નથી અને ત્યારબાદ સર્વે અધૂરો છે, એટલે કે તલાટી કે કૃષિ અધિકારી દ્વારા સર્વે પેન્ડિંગ છે અથવા તો રિપોર્ટ અપલોડ ન થયો હોય તો ફોર્મ હોવા છતાં પૈસા અટકે છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ કે ફોર્મ એપ્રુવ નથી, એટલે કે ઘણા ખેડૂતોનું ફોર્મ સબમિટિંગ, પેન્ડિંગ અથવા તો ઓબ્જેક્શનમાં જ અટકેલું હોય છે, તો એપ્રુવ નહીં થાય ત્યાં સુધી એક રૂપિયો પણ આવશે નહીં. હવે સૌથી મહત્ત્વનો ભાગ જોઈએ કે પૈસા મેળવવા શું કરવું, તો સ્ટેપ બાય સ્ટેપ આપણે જોઈએ કે ફોર્મની સ્થિતિ સૌપ્રથમ તમારે મિત્રો ચેક કરવાની હોય છે. જ્યાં ફોર્મ ભર્યું હોય, ગ્રામ પંચાયત, ઈ ગ્રામ, ઓનલાઈન પોર્ટલ, ત્યાં જઈને તમારે પૂછવાનું છે કે મારું ફોર્મ એપ્રુવ થયું છે કે નહીં. જો એપ્રુવ નથી તો કારણ પૂછો અને તે ફોર્મને એપ્રુવ કરી અને સુધારો કરો. ત્યારબાદ બીજા નંબરમાં જોઈએ તો બેંકમાં જાતે જવાનું હોય છે, જેમાં તમારી બેંકમાં જઈને પૂછવાનું છે કે આધાર લિંક છે કે નહીં, ડીબીટી ચાલુ છે કે નહીં, નામ આધાર મુજબ છે કે નહીં. જરૂરી હોય તો ડીબીટી ફોર્મ ભરો અને તમારે ડીબીટી તમારું બેંક ખાતા સાથે ચાલુ કરવાનું રહેશે.
ત્યારબાદ સ્ટેપ ત્રણમાં જોઈએ તો તલાટી મંત્રીને મળવાનું હોય છે, જેમાં તમારા ગામના તલાટીને મળો અને કહો કે મારું નામ કૃષિ રાહત સર્વે યાદીમાં ચેક કરી આપો, જેમાં નામ છે કે નહીં, અથવા તો તમારી અરજી પેન્ડિંગ તો નથી ને. ત્યારબાદ તાલુકા કૃષિ અધિકારી સ્ટેપ ચારમાં જોઈએ, જો ગામેથી કામ ન થાય તો તાલુકા કૃષિ અધિકારીએ કચેરીએ જવાનું રહેશે અને ત્યાં કહો કે મારું ફોર્મ અટક્યું છે, સર્વે સ્ટેટસ બતાવો, અને ઘણા કેસમાં અહીંથી જ સોલ્વ થઈ જાય છે મિત્રો. ત્યારબાદ તેવી રીતે પણ જો મિત્રો કામ ન થઈ શકે તો તમારે લેખિત અરજી આપવાની રહેશે, જેમાં જો એક અથવા તો બે મહિના થઈ ગયા હોય તો લેખિત અરજી આપવી જ આપવી જ પડશે. અને અરજી કોને આપવી તો તલાટી, મામલતદાર અને કૃષિ અધિકારીને આ અરજી આપવાની છે. જેમાં અરજીમાં મિત્રો તમારે કેવી રીતે લખવું તેનો અને કેવી રીતે તમારે અરજી તૈયાર કરવી તેનો નમૂનો અમે અમારી વિડીયોની લિંકમાં તમને આપેલ છે, તો તમે જોઈ શકો છો. તો અરજીમાં તમારે નામ, ગામ, આધાર નંબર, ખાતા નંબર અને ફોર્મની તારીખ અને અરજીની રિસિપ્ટ જરૂર રાખજો, એટલે કે તમે જે સર્વેની અરજી કરેલ છે તેની સાથે રિસિપ્ટ જોડવાની રહેશે. ત્યારબાદ વાત કરીએ કે મિત્રો ખાસ કરીને કોઈ દલાલને પૈસા નહીં આપવાના અને પૈસા કાઢી આપીશ તમે વાળાથી તમારે બચવાનું રહેશે. આ સહાય સંપૂર્ણ મફત છે મિત્રો. થોડું દોડધામ છે પણ સાચી રીતે પગલાં લેશો તો પૈસા ચોક્કસ મળશે. જો તમને કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં લખજો, અમે જરૂરમાં માર્ગદર્શન આપીશું. વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો લાઇક, શેર, બીજા ખેડૂત સુધી પહોંચ.